મને ખ્યાલ છે કે બધાને સમોસા બહુ જ ભાવતા હોય છે, પણ બનાવવામાં એ આપણે ડરતા હોઈએ છીએ, રાઈટ? કે બજાર જેવા સમોસા ઘરે ના બને, રેકડી ઉપર જે સ્વાદ આવે એવો સ્વાદ સમોસાનો ઘરે ના આવે. અને વાત પણ સાચી છે ને, કારણ કે એ લોકો બિચારા દર અઠવાડિયે એકવાર નહાતા હોય, બટેકા કે શાકભાજી બધું સડેલું જ નાખતા હોય, કપડાં તો વળી પાછા દર મહિને એકવાર બદલતા હોય, અને ટોયલેટ બાથરૂમ ગયા પછી હાથ ધોવાની તો વાત જ એને ખબર ના હોય, મતલબ કે ધોવાના પણ હોય એ પણ એને ખબર નથી હોતી. અને વાત પણ સાચી છે કે આટલી બધી સાવધાની એ આપણે ઘરે ના રાખી શકીએ, રાઈટ? અને એટલા માટે જ આપણાથી બજારમાં હોય એવા ટેસ્ટી સમોસા ના બની શકે. ખેર, જોક્સ અપાર્ટ આ વાત છે, પણ મારા ઉપર વિશ્વાસ કરશો અને આ રીતે જો બનાવશો તો બહારના સમોસા ખાવાનું તમે છોડી દેશો, કારણ કે સમોસા બનાવવા ખૂબ જ સરળ છે અને પુરુષો પણ બનાવી શકે એવી આ વસ્તુ છે. અને પાછો સ્વાદ એવો કે તમે બધા મને thank you કહેવા માટે જરૂર આવશો. નમસ્કાર, સ્વાગત છે તમારું સાત્વિક રેસિપીની આપણી આ વિડીયો સિરીઝમાં. kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. પ્રિયજનો, મને સમોસા પર્સનલી બહુ ગમે છે. એનું કારણ છે કે બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ આમાં થાય છે, છતાં પણ સ્વાદિષ્ટ એવા સમોસા બનતા હોય છે. આજે આપણે બનાવવાના છીએ જેની અંદર બાફેલા બટાકાનો ઉપયોગ કરવાના છીએ. આ બધી વસ્તુ જે દેખાડી રહ્યો છે ફિલિંગ માટેની વસ્તુ છે અને બહારનું જે કોટિંગ કરવાના છીએ એ આપણે એનો લોટ આપણે અલગ જોઈએ છીએ. તો બાફેલા બટેકા લીધા છે, કોથમીર લીધી છે, કાળા મરી, થોડાક લવિંગ લેવાના છીએ. એ ઉપરાંત આખા ધાણા છે, આદુ મરચાંની પેસ્ટ છે, તીખી મરચી છે અને મીઠો લીમડો છે. એ ઉપરાંત ખટાશ પ્રમાણે લીંબુ નાખવાના છીએ અને બાફેલા વટાણા છે, એ વટાણાનો ઉપયોગ આપણે આજે કરવાના છીએ. તો આવી રીતે બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે સમોસાનું ફિલિંગ તૈયાર કરીશું. અને હવે આપણે જોઈએ છીએ કે ઉપરનું કોટિંગ છે એ આપણે શેનું બનાવવાના છીએ. ભક્તો, બહાર જે બજારમાં સમોસા મળતા હોય છે એની અંદર જે ઉપરનું કોટિંગ હોય છે, કવર હોય છે, એ મેંદાના લોટનું હોય છે. પણ આજે આપણે રોટલીનો ઝીણો લોટ લીધો છે. બને છે તો ઘઉં જ, પણ આપણે થોડું હેલ્ધી બનાવવા માટે આજે આપણે રોટલીનો ઝીણો લોટ લઈ રહ્યા છીએ. તમે ચાહો તો અડધો અડધો બંને પણ લઈ શકો છો. જેની અંદર બહુ ઓછા સિમ્પલ સાદા મસાલા નાખીએ છીએ, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ છીએ. અજવાઈન હોય તો બહુ સારી વાત છે, ન હોય તો આખું જીરું પણ આપણે નાખી શકીએ. મારા જોડે અજવાઈન નથી આજે, એટલે હું નથી નાખતો. થોડુંક જીરું નાખી દઈએ.
અને મોણની અંદર આપણે બે ચમચી ઘી નાખી રહ્યા છીએ. ટૂંકમાં કહું ને તો આ લોટની અંદર ફરસી પૂરી જેટલું મોણ નાખવું જરૂરી છે. પછી આપણે ઘીનું નાખીએ કે તેલનું નાખીએ, ઘીનું નાખીએ તો બહુ સારી વાત છે, નહીંતર તેલનું પણ ચાલે છે, પણ મુઠ્ઠી પડતું લોટ નાખવું જરૂરી છે. એ વાતનું અનુસંધાન અવશ્ય રાખવું જોઈએ. જો અહીંયા લોટની અંદર મોણ નાખવાની કંજુસાઈ આપણે કરી હશે તો આગળ જતાં ફ્રાય થયા પછી, તળાયા પછી સમોસાનું ઉપરનું પડ છે, કોટિંગ છે, એ થોડુંક ઢીલું થવાની શક્યતા રહેશે. એટલે ખાસ કરીને લોટની અંદર મોણ છે એ વધારે નાખવું, મુઠ્ઠી પડતું નાખવું જોઈએ. ભક્તો, આપણે વધારે ખસ્તા બનાવવા માટે, સમોસાને કરકરા બનાવવા માટે સૂજી પણ નાખી શકીએ છીએ. તો હાલ હું મોટા બાઉલ લોટની અંદર એક નાની વાટકી જેટલો સૂજીનો લોટ પણ લઉં છું. એનાથી સમોસાનું જે ઉપરનું પડ છે ને એકદમ કરકરું અને ક્રિસ્પી બનશે. તમે પણ અવશ્ય ટ્રાય કરજો. લોટ બાંધવા માટે ધીરજતાથી પાણી નાખવાનું છે. રોટલીના લોટ જેવો ઢીલો લોટ આપણે રાખવાનો નથી, નહીંતર સમોસા તળતી વખતે અંદર જે ઉપર ડિઝાઇન પડતી હોય છે અને જેમાં બુલબુલા બનતા હોય છે એ બુલબુલા પડશે, પણ આપણે પડવા નથી દેવાના, એટલા માટે લોટ થોડોક ટાઈટ રાખવાનો છે. કેટલો ટાઈટ રાખવો એ હમણાં હું બતાવું છું. ભક્તો, લોટ આપણો તૈયાર છે. જોઈએ છે તો રોટલીથી વધારે કડક અને ભાખરીથી થોડોક ઢીલો એવો મીડિયમ લોટ આપણો તૈયાર છે. હવે આને દસથી બાર મિનિટ અને બહુ બહુ તો પંદર મિનિટ સુધી પણ એને રેસ્ટ કરવા માટે આપણે મૂકવાનો છે, ભૂલશો નહીં. અને જ્યાં સુધી એ રેસ્ટ કરશે ત્યાં સુધીમાં આપણે સમોસાનું ફિલિંગ તૈયાર કરી દઈશું. ભક્તો, શાકભાજીનું કટિંગ કર્યા પછી હવે આપણે ખડા મસાલા છે, જેમાં કાળા મરી છે, થોડાક લવિંગ નાખેલા છે, એ ઉપરાંત આખા ધાણા છે અને એ ઉપરાંત વરિયાળી છે. તો બધી વસ્તુઓને આખી વાંગી કૂટી લેવાની છે, સંપૂર્ણ ભૂકો આપણે નથી કરવાનો. ભક્તો, બાફેલા બટેકાને આપણે સંપૂર્ણ છૂંદો નથી કરતા, પણ અમે સંતો એમને નાના મોટા ટુકડા કરતા હોઈએ છીએ અને ટુકડા જ રહેવા દેવા જોઈએ. વધારે જો છૂંદી નાખીશું ને તો ચીકણું થઈ જશે. સમોસામાં બટાકાના ટુકડા હોય તો એ સારા લાગતા હોય છે, રાઈટ? ભક્તો, હવે આપણે સ્ટફિંગ છે એમનો વઘાર લેવાનો છે, જેની અંદર આપણે બે ચમચી મોટી ઘી નાખીએ છીએ. ઘીનું સ્ટફિંગ છે બહુ સરસ લાગશે. ભક્તો, ઘી ગરમ થઈ જાય એટલે જીરાથી આપણે વઘાર લઈએ છીએ. આજે આપણે રાઈ નથી નાખતા, ફક્ત જીરું નાખીએ છીએ, રાઈટ? મારા અને તમારા ફેવરિટ તલને આપણે કેમ ભૂલી શકીએ? સ્ટફિંગમાં તલ બહુ સરસ લાગે છે.
ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ, ત્યાર પછી લીમડો અને તીખી મરચી, કોથમીર છે એ પણ આપણે આમાં નાખી દઈએ છીએ. સિમ્પલી આપણા ખડા મસાલાનો જે કરકરો ભૂકો, જે આપણા સમોસાની જાન છે. ગેસની ફ્લેમ ધીમી રાખી છે આપણે અને હવે નાખી દઈએ છીએ બટેકા. બટેકાને સારી રીતે ચલાવતા પહેલાં બટેકા પૂરતું આપણે નમક નાખવાનું છે. બટેકા બાફતી વખતે જો નમક નાખ્યું હોય તો જરૂર નથી, નહીંતર નમક. ત્યારબાદ થોડીક હળદર નાખીએ છીએ, લાલ કલર માટે થોડુંક મરચું છે અને ઓબ્વિયસલી આપણા વટાણા. હવે સારી રીતે બધું ચલાવી લઈએ. સ્વાદ અનુસાર લીંબુ એટલે કે ખટાશ નાખી દઈશું. મેં હાલ દોઢ લીંબુ નાખ્યું છે, તમે સ્વાદ અનુસાર જોઈ લેજો. અને પછી એને સારી રીતે ઢાંકી અને પછી એને રેસ્ટ કરવા દેવાનું છે, જેથી મસાલો છે એકદમ સરસ મિક્સ થઈ જશે. જી, એકદમ પરફેક્ટ જે સમોસાનું ફિલિંગ હોય ને એવું તૈયાર થઈ ગયું છે. પણ હજી બટેકાને આપણે પોચા થવા દેવા માટે અને ખાસ કરીને દરેક મસાલાઓ છે ઓબ્ઝર્વ કરી લે એના માટે ઢાંકી અને પછી એક મિનિટ માટે એને રેસ્ટ આપીશું અને પછી સંપૂર્ણ એને ઠંડુ થવા દઈશું. ભક્તો, એક મિનિટ પછી જોઈએ છે તો નીચે થોડું થોડુંક ચોંટવા માંડ્યું છે, મતલબ કે પાણી જરા પણ છે નહીં અને આ ફિલિંગમાં પાણીની જરૂર નથી અને એટલા માટે જ આપણે ટમેટાં પણ નથી નાખ્યા. ભૂલશો નહીં કે સમોસાની અંદર ટામેટાં પણ નથી હોતા અને એઝ વેલ એઝ ડુંગળી પણ નથી હોતી. લસણ ખાતા હોય લોકો લસણ નાખતા હોય છે, બાકી એની કશી જરૂર નથી. ચાલો હવે ઉપરથી થોડાક ધાણા ભભરાવી દઈએ. હવે આને ઠંડુ થવા દઈએ, સંપૂર્ણ ઠંડુ થવા દેવાનું છે અને ત્યાં સુધીમાં આપણે લોટ છે એને આપણે સરસ વણી લઈએ.
ભક્તો, સમોસાનું સ્ટફિંગ રેસ્ટ કરી રહ્યું છે, ઠંડુ થઈ રહ્યું છે, ત્યાં સુધીમાં મહત્વની એક વાત સમજીએ. મહત્વની વાત એ કરવી છે કે ઘણા લોકોને પ્રશ્ન થશે કે સ્વામી, સાત્વિક રેસીપીની વીડિયો સિરીઝ અને એમાં પણ આ સમોસા ક્યાંથી આવી ગયા, સમોસાને સાત્વિક કેવી રીતે કહી શકો? પ્રશ્ન સો ટકા સાચો છે, પણ મારું એવું માનવું છે કે ઘરે બનતી શુદ્ધ શાકાહારી કોઈ પણ વસ્તુ હોય અને જો પવિત્ર રીતે આપણી નજર સામે બનાવવામાં આવે તો કોઈ પણ વસ્તુને સાત્વિક આપણે કહી શકીએ. અને આપણે એ જ અપીલ કરી રહ્યા છીએ ને કે બહાર બનતી કોઈ પણ વસ્તુ છે આપણી નજર સામે નથી બની, એમાં શું નખાણું છે, કઈ વસ્તુ કેટલી માત્રામાં અને કેવી રીતે નખાણી છે એ આપણને કોઈ આઈડિયા નથી હોતો. પણ ઘરે બનાવીશું તો થોડીક તો સાવચેતી આપણે રાખીશું કે શરીરના હેલ્થ માટે, પરિવારના હેલ્થ માટે આપણે કઈ વસ્તુ કેટલી માત્રામાં ખાવી જોઈએ. જસ્ટ ફોર એક્ઝામ્પલ, આજે સમોસા બનાવીશું તો આપણે તેલમાં ફ્રાય કરવાના છીએ. તેલમાં ફ્રાય કરવું એ કદાચ તામસી હોઈ શકે, એ કદાચ સાત્વિક ના હોઈ શકે, રાઈટ? પણ એ તેલ આપણે એક વાર કે બે વાર, વધીને ત્રણ વાર આપણે ઉપયોગ કરીએ છીએ. તેલ થોડું કાળું થશે એટલે આપણે સહેજ એ તેલને બદલી દઈશું અથવા તો ફેંકી દઈશું અથવા તો કોઈ પણ રીતે આપણે નિકાલ કરીશું. પણ બહાર જે બજારમાં મળતા કોઈ પણ વસ્તુ જે ફ્રાય થાય છે, તમે જોયું હશે, તમે માર્કિંગ કર્યું હશે તો ખબર પડશે કે દરેક તેલ કાળા થઈ ગયા હોય છે. કારણ શું? એક બે ત્રણ વાર નહીં, દસ બાર પંદર વાર સુધી એ તેલને વારે વારે ઉપયોગ કરવામાં આવે છે. એકનું એક તેલ, એકની એક કડાઈ સાફ સફાઈ કર્યા વગર અનેક વાર ઉપયોગ થાય છે. અને આજે રિસર્ચરો એમ કહે છે કે એક તેલ બેથી ત્રણથી ચાર વાર જો એ ઉપયોગમાં આવશે તો સાચા અર્થમાં એ સ્લો પોઈઝન બની જશે. બસ, તો તમે બુદ્ધિશાળી છો, સમજો છો. આપણે એ જ અપીલ કરી રહ્યા છીએ કે જે કંઈ બનાવો ઘરે બનાવશો તો ઘરે બનાવેલી વસ્તુ છે બહાર કરતાં, કમ્પેરિઝન ટુ આઉટસાઇડ, એના કરતાં ઘરે બનાવશો તો એ વધારે હેલ્ધી સાબિત થશે, તંદુરસ્ત સાબિત થશે. અને એના કારણે કહી શકું કે આપણે આજે સમોસા બનાવી રહ્યા છીએ એ ભગવાન માટે, ઠાકોરજી માટે બનાવીશું તો સાચા અર્થમાં એ સાત્વિક રેસીપી જ સાબિત થશે. I hope કે વાત અને વિચાર તમને સમજાયો હશે. ભક્તો, નોર્મલ રોટલી વણીએ છીએ એ રીતે વણી લેવાનું છે, પણ આટલું પતલું હોવું જોઈએ, જો બહુ જાડું પણ નહીં અને બહુ વધારે પતલું પણ નહીં. અને લોટ આપણો મીડિયમ કઠણ છે એટલે બુલબુલા થવાની કોઈ સંભાવના રહેવાની નથી. અને જીરું પણ એટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે એને આપણે ચાહીએ એ રીતે કટિંગ કરી શકીએ છીએ. અમે સંતો યુઝ્યુઅલી કરતા હોઈએ છીએ, બે ત્રણ પદ્ધતિ આજના દિવસે આપણે જોઈશું.
ભક્તો, અનેક રીતે સમોસા બનતા હોય છે, પણ આપણે સૌથી ઇઝી મેથડ જોઈ રહ્યા છીએ. તમે કઈ મેથડથી બનાવો છો એ કોમેન્ટમાં લખજો. હવે પાણીવાળી આંગળી કરવાની છે ભૂલ્યા વગર, અને દરેક બોર્ડર ઉપર પાણી લગાવી દઈએ. સિમ્પલી આવી રીતે ઊંચું કરી પાછળની જે આ બોર્ડર છે એને ચીપકાવી દેવાની. લોટને અને પાણીને મિત્રતા છે, જેમ દૂધને અને પાણીને છે એવી રીતે સારી રીતે ચીપકાવી દઈએ. અને હવે આવી રીતે થોડું ખેંચી અને ઉપર લઈ લઈશું. ભૂલતા નહીં કે આપણે પાણી ચીપકાવવાનું છે, નહીંતર લોટ છે એ ચીપકશે નહીં. ઇઝીલી હવે થોડુંક પ્રેસ પ્રેસ કરી અને લગાવી દઈશું એટલે સ્મોલ સાઇઝનું સમોસું આપણું તૈયાર થઈ જશે. લુક એટ this, કેટલું સરસ લાગે છે, જોયું? જો આવી રીતે બધા જ સમોસાને આપણે કાઢી લઈશું. થોડાક આપણે મોટા સમોસા પણ કરીશું, પણ એ આના પછી લઈએ છીએ. વિડીયોને છોડીને જતા નહીં, નજર અહીંયા રાખજો અને કાન છે હું બોલું ત્યાં રાખજો. સમોસા કેવી રીતે તળવાના હોય છે ને એ પણ કળા છે, તો છેલ્લે એની વાત કરવાના છીએ, તો જોડાયેલા રહેજો. આવી રીતે સિમ્પલી થોડુંક લાંબુ કરી પટ્ટીને આવી રીતે પાણી લગાવેલું છે એટલે ચીપકી જશે. થોડુંક પ્રેસ કરવાનું છે એ ભૂલશો નહીં, રાઈટ?
ભક્તો, ગરમ ગરમ તેલમાં સમોસાને નાખીએ છીએ તો પછી નાખ્યા પછી તરત એને ફેરવવાના નથી અને અડવાના નથી, અને એની મેળે સેટ થવા દેવાના છે. એકથી બે મિનિટનો ટાઈમ જશે પછી આપણે એમને ઝારાથી ઊંધા ચત્તા કરી શકીએ છીએ. નંબર બે, સૌથી મહત્ત્વની વાત એ છે કે તેલ એટલું પણ ગરમ ના હોવું જોઈએ કે નાખ્યા પછી તરત જ લોટ છે કે સમોસું છે પોતાનો કલર બદલવા માંડે, મીન્સ કે તરત લાલ થઈ જાય. મતલબ વધારે હાઈ જો ગરમ હશે તો પણ સમોસા ફેલ, અને એવી રીતે જો બહુ ઓછું તેલ આવ્યું હશે તો પણ સમોસું ફેલ થશે. તો આ વાતનું અનુસંધાન રાખવાનું કે તેલ વધારે ગરમ ના હોવું જોઈએ અને ઓછું પણ ગરમ ના હોવું જોઈએ, પણ મિનિમમ ત્રણથી ચાર મિનિટ સુધી સમોસું તેલમાં રહેશે પછી એનો કલર ચેન્જ થાય તો એટલું ગરમ તેલ હોય તો સમોસા છે એકદમ ઉપરથી ક્રિસ્પી પણ થશે, અંદરથી પાકી પણ જશે અને લોટ કાચો પણ નહીં લાગે અને સમોસા છે પરફેક્ટ બની જશે. ભક્તો, સમોસા સરસ રીતે પાકી રહ્યા છે. આપણે નાની સાઇઝના બનાવ્યા હતા. જુઓ, ઉપર થોડી થોડી જે ડિઝાઇન દેખાય છે ને એનું કારણ એ છે કે આપણો લોટ હજી થોડોક ઢીલો હતો. સમજો વાતને, લોટ જેટલો કડક હોય ને એટલા સમોસા પર આવી ડિઝાઇન નથી પડતી હોતી, પણ છતાં આપણે મીડિયમ હતો એટલે વાંધો નથી. લુક એટ this, નાના નાના સમોસા બાળકોને બહુ જ ગમતા હોય છે. તમે પણ આવી આવી રીતે પોટલીઓ બનાવજો નાની નાની. લુક એટ this. ભક્તો, આશરે ત્રણથી ચાર મિનિટનો ટાઈમ ગયો છે અને હવે આપણા સમોસા એકદમ ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. જો અવાજ કેટલો સરસ આવે છે. તેલ નિતારી અને કાઢી લો. આવી રીતે દરેક સમોસાને કાઢી લેવા. ભક્તો, ગમે ત્યારે બીજો ઘાણવો કાઢીએ ને તો વચ્ચે તેલને થોડોક રેસ્ટ આપવાનો, that means કે તેલ વધારે ગરમ થવા દેવાનું, કારણ કે પેલું ઘાણવું કાઢ્યા પછી તેલ પાછું પડી ગયું હોય તો ફરીવાર પાછું એને તેલને આવવા દેવાનું, પછી જ એ ધીમા તાપ કરી અને પછી સમોસાનો બીજું ઘાણવો કાઢવાનો.